નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના સંસ્કૃત વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસ લેવાવાની છે અગિયાર દસ બે હજાર પચીસને શનિવારના રોજ, જે એંસી ગુણનું પ્રશ્નપત્ર રહેશે અને આઠથી અગિયારનો સમય છે, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના MOST IMP પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન વિડીયો અને પીડીએફ ફોર્મેટમાં મુકાઈ ચૂક્યા છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રથમ સત્રાંત પરીક્ષાના જે MOST IMP પ્રશ્નપત્ર છે તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે આ જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન જે છે તે આપણે તમારી એકમ કસોટીઓ, ત્રિમાસિક કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને તમારી જે સ્વ અધ્યયન પોથીઓ છે તેમાંથી MOST IMP પ્રશ્નો વીણી વીણીને આપણે આ પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલા છે. તો અવશ્ય આ પ્રથમ સત્રાંત પરીક્ષાના જે પ્રશ્નપત્રો છે તેની પીડીએફ મેળવી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ સાત વિષય સંસ્કૃત પ્રથમ સત્રાંત પરીક્ષા પ્રશ્ન નંબર એક. આપેલા વાક્યનું અનુલેખન કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. અહીંયા તમે જોઈ શકો છો પાંચ વાક્યો આપણને આપેલા છે. પાંચે પાંચ વાક્ય આપણે સ્વચ્છ, સુંદર અને સુઘડ અક્ષરે લખવાના છે. જો, વૃક્ષસ્ય અદ્યઃ વેઘર્ષિઃ વાગ્ભટ્ટઃ અસ્તિ. બીજું, અપરિચિતસ્ય ઉપરી કદાપી વિશ્વાસ નૈવ કર્તવ્યઃ. ત્રીજું, એકાકી ખલુઃ ખિન્નોહમ. ચોથું, સહ સુકોમલમ માંસમ ખાદિતુમ ઈચ્છતિ. અને પાંચમું, કિમ સહ ન દશંતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે. આપેલા ચિત્ર જોઈ અને તેનો સંસ્કૃત શબ્દ લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. ચાલો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સંસ્કૃત શબ્દ લખવાનો છે, એટલે કે જે સવાલ આપેલો છે સવાલની બાજુમાં એનો જવાબ લખવાનો છે, જેના કુલ પાંચ માર્ક છે. તો મિત્રો, આ દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર જો તમને આવડતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી આ જે પ્રશ્ન છે તેના પ્રશ્નના ઉત્તર તમે જણાવતા જજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ. આપેલા પ્રશ્નોના જવાબ માટે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલું, પક્ષી વને કુત્ર ઉપવિશતિ. ચાર વિકલ્પો આપેલા છે, વૃક્ષે, સ્તંભે, આકાશે અને ઉદ્યાને. તમે જેને પણ સાચો જવાબ આવડતો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જણાવો. અને આ પ્રશ્નપત્ર જે છે સંસ્કૃત વિષયનું, તેના સમગ્ર પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. જો અહીંયા નીચે નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન પર પણ આ દરેકે દરેક પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. બીજું, અરુકહ એટલે શું? ત્રીજું, પક્ષી દ્વારમ દ્વારમ કિમ પુચ્છતિ? ચોથું, વૈઘર્ષિ કહ અસ્તિ? અને પાંચમું, પક્ષી ખાલી જગ્યા અટતી. જેમને પણ પ્રશ્નોના ઉત્તર આવડતા હોય તે કોમેન્ટ બોક્સની અંદર પ્રશ્નોના જવાબ જરૂરથી જણાવતા જજો.
બ, આપેલ ફકરાનું વાંચન કરી પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો, ગમે તે પાંચ, જેના કુલ દસ માર્ક્સ છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો પેરેગ્રાફ આપણને આપેલો છે. એના ઉપરથી કેટલાક પ્રશ્નો છે. પહેલું, ભારતસ્ય આદિ કાવ્યમ કિમ અસ્તિ? બીજું, રામાયણ રામાયણસ્ય રચયિતા કાઃ અસ્તિ? ત્રીજું, રામાયણે કસ્ય ચરિત્રમ વર્ણિતમ અસ્તિ? ચોથું, સાધુના મુનિનાશ્ચ રક્ષણમ કઃ અકરોત? પાંચમું, શ્રીરામઃ કસ્ય વધમ અકરોત? અને છઠ્ઠું, રામાયણે ખલનાયકઃ કઃ? પ્રશ્ન નંબર ચાર અ, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ વાક્ય રચના કરો, જેના કુલ ચાર માર્ક્સ છે. પેલું, ઇતત ખાલી જગ્યા ખાલી જગ્યા અસ્તિ યંત્રમ કે ક્રયણમ. બીજું, ઇતત ખાલી જગ્યા ખાલી જગ્યા અસ્તિ. ત્રીજું, ચોથું, એવી રીતે ખાલી જગ્યાઓ આપેલી છે. દરેકે દરેક પ્રશ્નોના જવાબ તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવતા જજો. બ, ઉદાહરણ મુજબ ક્રિયાપદોમાં પરિવર્તન કરો. તો અહીંયા જે ઉદાહરણ આપેલું છે એ પ્રમાણે આપણે ક્રિયાપદો મૂકી અને ખાલી જગ્યાઓ લખવાની છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, કાવ્ય પૂર્તિ કરો, કોઈ પણ બે, જેના કુલ આઠ માર્ક છે. જોજો, મેઘો વર્ષતીથી લઈ અને હલમપી વહતી સુધી, એક શૃંગાલહથી લઈ અને બુભુક્ષયાહ વનમ ગચ્છતિ સુધી. મિત્રો, ધોરણ સાતની જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ લેવાવાની છે તેના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ મુજબના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. જરૂરથી આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. અને મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે એ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે. જરૂરથી આપણે જે બે પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે તે બંને પ્રશ્નપત્ર મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ પણ પ્રાપ્ત કરી શકશો અને સારામાં સારી રીતે તૈયારી પણ કરી શકશો. માતા પિતરા વિહ ખાલી જગ્યા બહુધાન્યમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, આપેલા ચિત્રના આધારે પાંચ વાક્ય સંસ્કૃતમાં લખો, ગમે તે એક, જેના કુલ દસ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બે ચિત્ર આપણને આપેલા છે. ચિત્ર વિશે મિત્રો, હવે આ ચિત્ર વિશે તમને સંસ્કૃતમાં લખતા ન આવડતું હોય તો જરૂરથી આપણું જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેજો, તમે સારામાં સારી રીતે તૈયારી કરી શકશો. પ્રશ્ન નંબર સાત, આપેલા વાક્યને સંસ્કૃતમાં લખો, જેના કુલ દસ માર્ક્સ છે. જો, વનમાં એક બકરી છે, બીજું તે કોમળ માંસ ખાવા ઈચ્છે છે, ત્રીજું એક શિયાળ વનમાં જાય છે, ચોથું ચકલી ચીંચી બોલે છે, પાંચમું પક્ષી ઘેર ઘેર ફરે છે. પ્રશ્ન નંબર આઠ, આપેલા અંકને સંસ્કૃત શબ્દમાં લખો, જેના કુલ પાંચ માર્ક છે. ચાર, સત્યાવીસ, ત્રીસ, ઓગણચાલીસ અને પિસ્તાલીસ. ત્યાર પછી છે બ, આપેલા શબ્દોને સંસ્કૃત અંકમાં લખો, જેના પણ કુલ પાંચ માર્ક છે. ષટ, પંચદશ, ચતુર્વિંશતિ, ત્રિશંતિ અને પંચાશત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, આપેલા સમયને સંસ્કૃત શબ્દમાં લખો. તો છ, સાડા નવ, સવા સવા દસ, આઠ પિસ્તાલીસ અને બે ત્રીસ આપણને આપેલા છે. ત્યાર પછી બ, આપેલ સમયને સંસ્કૃત અંકમાં લખો. એમાં ત્રિવાદનમ, સાધ્ય ષડવાદનમ, સપાદષ્ટવાદનમ, પાદોન એકાદશવાદનમ અને સપાદ પંચવાદનમ. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ સાતના એક નવા વિષયના બ્લુ પ્રિન્ટ મુજબના પ્રશ્નપત્રના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના MOST IMP પ્રશ્નપત્ર અને તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. પરીક્ષાની તૈયારી માટે તમને આ જે પ્રશ્નપત્ર છે તે ખૂબ જ ઉપયોગી થશે, તો જરૂરથી પ્રશ્નપત્ર, તેના સોલ્યુશન અને તેની પીડીએફ મેળવી લેજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો.